મામી સંગાતે માસીજી એ તો લાવ્યા મોસાળા જકમ જોડ રે, મારા વીરની ગાડી ન વગ્યા ઘૂઘરા, મારા વીરની ગાડી ન વગ્યા ઘૂઘરા.
આ છે સુરતનું અડાજણ અનાવિલ સહિયર એન્ડ સખા મંડળ ગ્રુપ, કે જે જ્યાં પણ લગ્ન પ્રસંગમાં જાય છે ત્યાં પારંપરિક લગ્ન ગીતોથી ધૂમ મચાવી દે છે, લોકોના મન હરી લે છે.
તોરણિયા બંધાય, લીલા માંડવડા સોહાય, હીરો ડગ માંડે છે સંસારમાં.
અહીં આ ગ્રુપની વાત કેમ કરી રહ્યા છીએ તે જાણવું આજે ખૂબ જરૂરી છે. સામાન્ય રીતે લોકો કમાણી માટે આવા પ્રકારના કાર્યક્રમોમાં જતા હોય છે. આ મહિલાઓનું ગ્રુપ પણ પૈસા કમાવવા માટે જ લગ્ન પ્રસંગમાં જાય છે, પરંતુ તેઓ અન્ય લોકોથી એટલા માટે અલગ છે કારણ કે તેઓ પોતાના માટે નહીં પરંતુ બેસહારા લોકો માટે રૂપિયા કમાય છે. તેમનું ઉદ્દેશ્ય અમે કહીએ તેના કરતાં તેમના મુખેથી જ સાંભળો.
वैसे तो 5 to 7 person है, लेकिन हम 24 पर्सन वो लग्न गीत, मैरिज सॉन्ग होते, वो गा के जो भी कोई चार्ज हम वसूल करते हैं, लेते हैं हम, वो टोटल चैरिटी करते हैं। एक भी बहन एक भी रुपया अपने घर लेके नहीं जाती।
હૈયે આનંદનો નહીં પાર, હૈયે આનંદનો નહીં પાર. રાજવંશીના મંડપ સોહે, પરણે રાજકુમાર, હૈયે આનંદનો નહીં પાર, હૈયે આનંદનો નહીં પાર.
અડાજણ અનાવિલ સહિયર એન્ડ સખા મંડળનું એક સૂત્ર છે કે જેનું કોઈ નથી એને માટે અમે હાજર છીએ. સુરતના એક વિસ્તારમાં આવી જ એક બેસહારા માતા પુત્રીની પણ આ ગ્રુપ દ્વારા મદદ કરવામાં આવે છે. આવી રીતે અનેક બેસહારા લોકોની આ ગ્રુપ દ્વારા મદદ કરવામાં આવી રહી છે.
એની તે ચોરીઓ તપાવો રે, જમનાને તીરે ભૂલી છું મોતીનો હાર, એક જ મોતી લાખે લખેણું.
इसमें से एक महत्व यही भी है, महत्व की सेवा ये भी है कि किसी के घर हम सॉन्ग गाने के लिए जाते हैं, वो मैरिज सॉन्ग गाने के लिए जाते हैं और बाहर से हमको पता चले कि उसकी वो फाइनेंशियल कंडीशन वीक है, तो उसकी तरफ से जो हमने चार्ज वसूल किया होता है वो फिर से उसको दे देते हैं कन्यादान के रूप में, या वो लिख के दे देते हैं कि ये मैरिज के।
ત્યારે વીટીવી ન્યૂઝ પણ મહિલાઓના આ ગ્રુપ દ્વારા જે કાર્ય કરવામાં આવે છે તેને બિરદાવે છે, તેમને સલામ કરે છે. Bureau report, VTV news, Surat.
સૈયર મંડળ નામ રે, સૈયર મંડળ ગાવાનું કામ રે, ગીતો ગાવાનું કામ રે, ગીતો ગાવાનું કામ.